surat નવી સિવિલ હોસ્પિટલનો રેડિયાર્ડ કારભાર સામે આવ્યો છે. સિવિલમાં કાનના રોગો માટેનો ઓડિયોલોજી વિભાગને તાળા મારી દેવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર ઓડિયોલોજિસ્ટની કારણ વગર જ બદલી કરી દેવામાં આવી હતી, ત્યારબાદ ભરતી કરવામાં આવી નથી. આ કારણથી 30થી 45 દર્દીઓ કાનની બહેરાશની તપાસ કરાવવા માટે ખાનગી ક્લિનિકમાં જવા મજબૂર બન્યા છે. સુરતની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. કાન માટે મહત્વની તપાસ ગણાતી ઓડિયોલોજી વિભાગ છેલ્લા 1.5-2 વર્ષથી બંધ હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, પણ એક સામાન્ય ભૂલને કારણે કાયમી ઓડિયોલોજિસ્ટની બદલી થઈ જતા વિભાગ બંધ કરી દેવાની નોબત આવી હોવાનું જાણવા મળ્યું છે. ખાનગી ક્લિનિકમાં ગરીબ શ્રમજીવી દર્દી લૂંટાવવા મજબૂર બન્યા હોવાનું પણ સામે આવ્યું છે. surat સિવિલ હોસ્પિટલનો વહીવટ ખાડે ગયો હોય એ વાતને નકારી શકાય નહીં. સિવિલના ઈએનટી વિભાગનો ઓડિયોલોજી વિભાગ 2022થી બંધ છે અને વહીવટદારોની આળસ હજી ખંખેરાઈ નથી. રોજ 30થી 45 દર્દીઓ કાનની બહેરાશની તપાસ કરાવવા માટે ખાનગી ક્લિનિક તરફ જવા મજબૂર બન્યા છે. સિવિલમાં ટેસ્ટ ઓછામાં ઓછા એટલે કે 50થી 100 રૂપિયામાં થઈ જતો હતો, જે આજે ખાનગી ક્લિનિકમાં એક ટેસ્ટના 500થી 3500 ખર્ચ કરવા ગરીબ શ્રમજીવી દર્દીઓ મજબૂર બન્યા છે, જેની પાછળ જવાબદાર સરકારનું આરોગ્ય વિભાગ છે. કોન્ટ્રાક્ટ ઓડિયોલોજિસ્ટને યોગ્ય કારણ વગર બદલી કરી દેવાયા બાદ આ વિભાગ બંધ હાલતમાં જોવા મળે છે. નવા ઓડિયોલોજિસ્ટની ભરતી કરવાને બદલે વહીવટી વિભાગે દર્દીઓને હેરાન થવા છોડી દીધા હોય એમ કહી શકાય છે. ઓડિયો ટેસ્ટ વગર કાનની યોગ્ય સારવાર કરવી અશક્ય હોવાનું તબીબો કહી રહ્યા છે, પણ એ વાત સિવિલના વહીવટદારોના કાને સંભળાતી નથી. ઓડિયોલોજિસ્ટનો પગાર સિવિલની રોગી કલ્યાણ સહિતની બીજી ગ્રાન્ટમાંથી ચૂકવવામાં આવતો હતો. જોકે બદલી થઈ ગયા બાદ એ પગારના પૈસા ક્યાં વપરાય છે એ પણ એક તપાસનો વિષય છે.
નવી સિવિલ હોસ્પિટલ ખાતે ઈએનટી વિભાગ અને ડીઈઆઈસી વિભાગમાં ઓડિયોલોજિસ્ટની પોસ્ટ છે, જે હમણાં ઘણા સમયથી ખાલી છે. તે બાબતે આપ સૌનો જે પ્રશ્ન છે એ અંગે હું જણાવવા માંગુ છું કે ઈએનટી વિભાગમાં જે ઓડિયોલોજિસ્ટ હતા એની સરકાર દ્વારા બીજે ટ્રાન્સફર કરી દેવામાં આવતા એ જગ્યા હાલ પૂરતી ખાલી છે અને ડીઈઆઈસીમાં પણ આ જગ્યા ખાલી છે. તે અંગે જરૂરી જે ઓર્ડર્સ છે એ માટે અમે જે ઇન્ટરવ્યૂ કરવાના છે, ઇન્ટરવ્યૂ માટે લગભગ 5થી 6 વાર એડવર્ટાઇઝમેન્ટ થઈ ચૂકી છે અને જે કેન્ડિડેટ આવે છે એ કેન્ડિડેટના ઇન્ટરવ્યૂ કરી અને એમને જો લાયક હોય તો અપોઇન્ટમેન્ટ આપવાની પ્રક્રિયા ચાલુ જ છે. પરંતુ દુઃખદ બાબત એ છે કે આ પોસ્ટ ઉપર આવતા કેન્ડિડેટો પૈકી જે કેન્ડિડેટ લાયક ઠરે છે તેના સર્ટિફિકેટ અને તેના અનુભવને આધારે. તેમાંથી ઘણા લોકોએ અહીંયા જોઈન કર્યું નથી, તો આ અંગે સમયસર સરકારશ્રીને રજૂઆત કરવામાં આવી છે અને જો શક્ય હોય તો સરકારશ્રી દ્વારા પણ આ જગ્યા ઉપર કોઈની અપોઇન્ટમેન્ટ કરવામાં આવે તે બાબતે પણ અમે જાણ કરેલી છે. આ જગ્યા વહેલી તકે ભરાય એ માટે જરૂરી પગલાં લેવા માટે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી દ્વારા જે પણ પગલાં છે એ લઈ રહ્યા છે, તજવીજ કરવામાં આવી રહી છે અને આશા રાખીએ કે શરૂઆત નજીકના દિવસોમાં આ પોસ્ટ ભરાઈ જાય. આભાર.
Bureau report, Janadesh news, Surat.